નમસ્કાર મિત્રો, તો મિત્રો, શું આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે? તો તમને તેના વિશે શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે ભલે કોઈ નેતા ચૈતરભાઈ વસાવાને અડચણરૂપ બનશે? અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે તો ક્યારે આવશે? તો મિત્રો, જો એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવાની હજુ કોઈ પણ કે હાઈકોર્ટમાં જે તેમને જવાની કોઈ પણ તારીખ હજી જાહેર કરવામાં આવી નથી. તો તેના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે ચૈતરભાઈ વસાવાને તારીખ ઉપર તારીખ આપવામાં આવે છે કે પછી ચૈતરભાઈ વસાવાને છોડવામાં આવશે કે નહીં આવે? કેમ કે આપણે લગભગ છેલ્લા દોઢ કે બે મહિનાથી જોઈએ છીએ ત્યારના ચૈતરભાઈ વસાવાને તારીખ ઉપર તારીખ આપવામાં આવે છે. અને મિત્રો, ચૈતરભાઈ વસાવાને ક્યારેક જામીન નામંજૂર કરવામાં આવે છે તો ક્યારેક ચૈતરભાઈ વસાવાનો વકીલ બદલી દેવામાં આવે છે, તો ક્યારેક ચૈતરભાઈ વસાવાના જ્યારે જેલમાં હાઈકોર્ટમાં જ્યારે સુનાવણી હોય છે ત્યારે જ વકીલો હડતાલ પર બેસી જાય છે. તો મિત્રો, તેના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂર કોમેન્ટ કરજો.